માંગરોળ તાલુકાના સિમોદરા ગામે કીમ નદીના ભારે પાણીની આવક થતાં ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી.
સુરત જિલ્લા સહિત ગુજરાતમાં એક ધારા પડી રહેલા વરસાદના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. સુરત જિલ્લામાં ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. માંગરોળ તાલુકાના સિમોદરા ગામે કીમ નદીના ભારે પાણીની આવક થતાં ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આ સાથે ટોકરી ખાડીની પાણી સિમોદરા ગામમાં ફરી વળ્યા હતા. સિમોદરા ગામના પંચાયત ફળિયું, બામણ ફળિયું અને મહ્યાવંશી મહોલ્લામાં પણ પાણી ભરાયા હતા. પંદરથી વીસ ઘરોના અને ત્રીસથી ચાલીસ લોકોમાં પાણીમાં ફસાયા હતા. એસડીઆરએફની ટીમ સિમોદરા ગામે પહોંચી હતી અને એસડીઆરએફની ટીમ દ્વારા ફસાયેલા લોકોને રેસ્ક્યુની કામગીરી કરી બહાર કાઢ્યા હતા. માંગરોળ મામલતદાર આગેવાનો સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. માંગરોળ મામલતદાર દ્વારા વોટ્સઅપ વોઇસ કોલ મોકલી લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી હતી. કીમ નદીના જળસ્તરમાં વધારો થતાં છવ્વીસ ગામો અસરગ્રસ્ત થયા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
અત્યારે માંગરોળ તાલુકામાં કીમ નદીની અંદર ખૂબ વધારે પ્રમાણમાં પાણીની આવક દેખાઈ રહી છે, જેના કારણે અહીંયા માંગરોળ તાલુકાના સિમોદરા ગામે લગભગ પંદરેક જેટલા મકાનોમાં ત્રીસથી પાંત્રીસ લોકો ફસાયેલા છે, જેનું અત્યારે એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલુમાં છે અને લોકોને બચાવવા માટેની કામગીરી હાથ ધરાઈ રહી છે.
સાહેબ, કીમ નદીમાં નીચાણવાળો વિસ્તાર છે, કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યો?
કીમ નદીના ખાડી વિસ્તારમાં લગભગ છવ્વીસ જેટલા ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુમાં છે અને કારણ વગર ઘરની બહાર નહીં નીકળવા માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.